આપણે પાછા પડી રહ્યા છે એનું મુખ્ય કારણ કે સમાજમાં જાગૃતતા નથી. હું તો જાગૃત છું, સાહેબે કીધું કે મારી જ ભૂલ છે કે મારામાં જ ખામી છે, પણ એ રીતે હું પણ એક જાગૃત નાગરિક છું ને હું જાગૃત છું, ક્યાંક બી સમસ્યા લાગે છે તો હું એને જાણ કરું છું જે તે અધિકારીને, ડીવાયએમસી સુધી હું જાણ કરું છું. અને ડીવાયએમસી શું વાત કરીને છટકી જાય છે, હું મારી ટીમને જાણ કરું છું અને હું જોવડાઈ લઉં છું અને તપાસ કરું છું. આજે પંદર દિવસ થયા સુધી એ તપાસ નથી મળતી એમને, એમને ટીમ નથી મળી કે નથી જાગૃત નાગરિકોના ફોન ઉપાડવાની ક્ષમતા રહી. એનું મુખ્ય કારણ વીઆઈપીઓની સેવા. તમે દિલથી પૂછો કોઈ પણ તંત્રને, કોઈ પણ ખાતાને પૂછો કે તમે જે દિલથી કામ કરો છો એ ખરેખર કોના માટે કરો છો, તમને બેસાડે છે શેના માટે? જે સિસ્ટમ છે બધી પબ્લિક માટે જ છે, તો તમે દિલથી કોનું કામ કરો છો, કોના માટે કરો છો? પબ્લિક માટે કે વીઆઈપીઓની સેવા માટે કે વીઆઈપીઓના કહેવાના એમના ઈશારે કરો છો? આજની હું વાત કરું, આજે હું બે જ દિવસમાં G S T bridge Ranip new Ranip જતો, બે દિવસમાં જવાનો ને આવવાનો રોડ એટલો અપ ટુ ડેટ બનાવી દીધો છે, તમે જુઓ કે ત્યાં સ્કેટિંગ કરી શકાય તમારે, એટલો ટોપ રોડ બની ગયો બે દિવસમાં. અને રોડ બ્રિજ પૂરો થાય પછી તમે જુઓ ને તો જાણે ગાલે ખીલ થયા હોય ને મોટા તંત્રના ગાલે ખીલ થયા હોય ને એવા ખાડા છે, અને ત્યાં આગળ નાના નાના પેલી બેન્ડેડ મારી હોય ને એ જે પટ્ટીઓ મારીને થીગડા મારી દીધા છે. તો હવે આ જે ખરેખર સિસ્ટમ કોના માટે છે એ બહુ મહત્વની વસ્તુ વિચારવાની છે પબ્લિકે કે આ લોકો કોના માટે બેઠા છે, ખરેખર એ લોકો ભણેલા છે કે કોના માટે ભણ્યા છે? વીઆઈપીઓની સેવા કરવા, ગુલામી કરવા? અરે વીઆઈપીની ગુલામી કરવા કે જનતાની સેવા કરવા? જનતાની જો સેવા ખરેખર કરતા હોય ને તો તમે જનતાનો કોઈ પણ નાગરિકનો એક ફોન ઉપાડીને વાત કરી શકો છો. તમે ક્લાસ વન ઓફિસર છો તો તમે જનતાનો નાગરિકનો સમસ્યાનો એક ફોન આવે ને તો એને ઉપાડીને તમે ખાલી વાત કરો ને તો જનતાને એમ લાગે કે ખરેખર આપણા માટે બેઠા છે. બ્રિજ બનાવ્યા છે, બ્રિજ બનાવ્યા પછી એની સાઈડના એવા રસ્તા, તમામ બ્રિજોની સાઈડના નીચેના રસ્તા જે બ્રિજ ઉપર નથી જતા, બ્રિજની નીચે જાય છે, એ રસ્તા તમે જુઓ, એક પણ રસ્તો બ્રિજ ઉપર જે રસ્તો છે ને એવો રોડ નીચે નહીં હોય, કારણ કે નીચે જોવાની જરૂર જ નથી, કારણ કે અમે વીઆઈપી, અમારે બ્રિજ ઉપરથી નીકળી જવાનું છે, અમારે ક્યાં કોઈનું જોવાનું છે? અમારે તો અમારી ગાડી મજબૂત, અમારી ગાડી મજબૂત, અને અમારો જે રોડ હોય એ રોડ અમારા સેવકો જે હોય એ અમારા રોડ ક્લિયર કરી આપતા હોય છે. પછી અમારે નીચેના રોડ પર ક્યાં જવાની જરૂર છે? અમદાવાદના ઘણા બ્રિજોની તમામ, ઘણાની તમામ બ્રિજોની વાત કરું, તમામ બ્રિજોની બાજુના એક પણ રસ્તા એવા નથી કે જ્યાં આપણા ધારાસભ્ય, સાંસદ કે પીએમ કે ડીએમ જે કંઈ હોય એક્સ વાય ઝેડ એ એ ગાડીમાં કે અમારી અમારા જેવાની ગાડીમાં આવી નીકળી શકે ત્યાંથી, કારણ કે મોંઘી દાટ ગાડીઓમાં ફરો એટલે એમને ખાડાની તો અસર થવાની જ નથી. તો પછી ક્યાં એ રોડ રસ્તા સારા કરવાની જરૂરત છે? જ્યાં વીઆઈપીઓને જવાનું છે એ રસ્તા રોડ સારા જ હોય છે, એમાં તો કશું જોવાનું ક્યારે પણ એમાં ખાડો પણ પડતો નથી હોતો.
એટલે પિયુષભાઈ, મને લાગે છે કે આમાં હરીફરીને એ જ છે કે કાંઈ જવાબદારીનો અભાવ અને બીજું પ્લાનિંગનો અભાવ.
જવાબદારીનો પ્રભાવ અને પ્લાનિંગનો.
સૌથી મોટી બાબત એવી છે કે આપણા સાહેબે કીધું કે સર, આગળ અધિકારીએ કીધું હતું કે સરકારી ઓફિસોમાં સુવિધાઓ, એસી ઓફિસોમાં બેસી કામ નહીં થાય, પણ આપી છે શું લેવા એસી ઓફિસો? જેનાથી કામ નથી થતું, નથી કરતા, તો એસી ઓફિસો શું કરવા આપી છે? અને તમે બદલીઓ કરીને તમે એને બચાવ કરો છો. જ્યારે એના પર કોઈ આરોપ આવે છે, કંઈ બી થાય છે, ત્યારે એને બદલી કરીને તમે એનો બચાવ કરો છો. એને ઘરે બેસાડે તો એનું લાયસન્સ રદ કરો, એની સર્ટિફિકેટ રદ કરો. તો એવા લોકોને શા માટે બેસાડે છે કે જનતાને, પબ્લિકની સેવા નથી કરતા અને નુકસાન કરે છે? અને બીજી વસ્તુ કે ક્લાસ વન અધિકારીઓ જે કંઈ હોય અમદાવાદ શહેરની જવાબદારીવાળા, એક્સ વાય ઝેડ ખાતાવાળા, શું કાગડાની જેમ ઉડીને જાઓ છો તમે? તમે રોડ ઉપરથી નથી જતા? નથી તમને દેખાતું કે તમારી ગાડીમાં પડદા લગાવી આપ્યા છે કે તમારે જોવાનું એવું કીધું છે તમને કે તમારે રોડ ઉપર જઈ જોવાનું, પબ્લિકની જે સમસ્યા છે જોવાનું નહીં, તમારા ઘરેથી આંખો બંધ કરીને નીકળી જવાનું, બંધ કરીને કાચ બંધ કરીને પડદા વાંકીને અને ઘરે જઈને બેસી જવાનું.
હમ હમ મહેશભાઈ, પિયુષભાઈ અને મિલિંદભાઈ, આપે માત્ર અમદાવાદ નહીં પણ ગુજરાતના તમામ મહાનગરોની વાત કરીએ કે બીજા શહેરો કે જિલ્લાઓની વાત કરીએ, તેમાં રોડ બરોડ નડતા લોકોને જે પ્રકારના બધા પ્રશ્નો હતા, રોડ રસ્તાને લઈને હેરાનગતિ પ્રજા માટે આપે જે આક્રમકતા દર્શાવી છે, આપે જે ચિંતા દર્શાવી છે, આપે જે ચિંતન કર્યું છે અને આપે જે ભ્રષ્ટાચારને લઈને ચિંતા વ્યક્ત કરી છે, એ માટે હું અને ટીવી થર્ટીના તમામ દર્શક મિત્રો આપનો આભાર માનીએ છીએ.